લખતર તાલુકાના માલિકા ગામમાં ચોમાસાનું આગમન થતાં જ ગામના મુખ્ય પ્રવેશદ્વાર પર ખાડા ખાબોચિયા ભરાઈ જતા ગંદકીનું સામ્રાજ્ય છવાઈ ગયું છે, જેને લઈને ગ્રામજનોની હાલત કફોડી બની છે. માલિકા ગામની અંદર પ્રવેશ કરતા જ પ્રથમ વરસાદના પાણી મુખ્ય માર્ગો પર ભરાઈ જતા ગ્રામજનો પરેશાન થયા છે. ગ્રામજનોને ગામની બહાર નીકળવું હોય તો કાદવ કીચડ વચ્ચેથી પસાર થવાની ફરજ પડી રહી છે. માલિકા ગામનો આ મુખ્ય પ્રવેશ દ્વાર હોય અહીંથી પસાર થતા વાહન ચાલકોને પણ અકસ્માત સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. ગામની શાળાએ જવાનો પણ આ એક જ માર્ગ છે, ત્યારે મુખ્ય માર્ગ ઉપર ખાડાઓ પાણીથી ભરાઈ રહેલા હોય છે અને અનેક બાળકોને સ્કૂલે જવા માટે પસાર થવાનું હોય, જેને લઈને વાલીઓમાં પણ ચિંતાનો માહોલ છે. કાદવ કીચડનું સામ્રાજ્ય સર્જાતા ગામની અંદર રોગચાળો વકરવાની દહેશત પણ જોવા મળી છે. માલિકા ગ્રામ પંચાયત દ્વારા આ માર્ગની યોગ્ય કામગીરી કરી ખાડાઓ બૂરી આ પાણીનો કાયમી ધોરણે નિકાલ કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.